કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાના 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 મારા કાના, મથુરાની જેલમાં જન્મ્યા કાના મારા કાના, દેવકીના દુલારા વાસુદેવના પ્યારા, કાના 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 મારા કાના. જેલના તાળા તોડ્યા, વાસકેરી ટોપલીમાં પોઢ્યા, મથુરાથી ગોકુળ આવ્યા કાના મારા કાના. કાના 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 મારા કાના, જસોદાલાલ જસોદાના લાલા વાસુદેવને પ્યારા, કાના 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 મારા કાના. ગોવાળીઓને વાલા ગાયો રે ચરાવતા, ભરવાડના બાણે જ રે કાના મારા કાના. કાના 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 મારા કાના, ગોપીઓનું માખણ ચોરતા માખણ ચોર કહેવાતા, ગોપીઓને રાસ રમાડતા કાના મારા કાના. કાના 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 મારા કાના, બળભદ્રના વીરા સુભદ્રાના વીરા, રાખડીના બાંધનારા કાના મારા કાના. કાના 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 મારા કાના, રાધાજીના પ્યારા મોહન મુરલીવાળા, કાના કાળા કાના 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 મારા કાના. પીળા પીતાંબરવાળા બાએ બાજુ બંધવાળા, કેળે કંદોરાવાળા કાના મારા કાના. કાના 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 મારા કાના, ખભે લાકડીવાળા ગાયોના ગોવાળા, પગમાં જાજર ઝમકે કાના મારા કાના. કાના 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 મારા કાના, ભક્તો ગુણ લાગાતા દર્શન દેવાયા, દર્શન દેવાયા કાન દર્શન દેવાયા. કાના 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 મારા કાના.